હાલો મિત્રો, તો રામ રામને સીતારામ બધાયને. આજે અમે જઈએ છીએ રાજપરા ગામે ખોડિયારમાંના દર્શન કરવા. તો હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. આજે ટ્રાફિક છે બહુ. પછી અમે ઊભા રહી ગયા હવે લાઈનમાં. આજે ગોકુળ આઠમ છે એટલે ગળદી બહુ છે. તો મિત્રો, આપણે જવાનું છે હવે રામપરાવાળા મેલડીમાં એ દર્શન કરવા. તો હવે આપણે નીકળી ગયા. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ રામપરાવાળા મેલડીમાં એ. તમે જોઈ શકો છો તે રામપરાવાળા મેલડીમાંની જગ્યા છે. આપણે હવે માતાજીના દર્શન કરી લેવી અંદર જઈને. જય મેલડીમાં. હલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંથી જવાનું છે તરસિંગડા ડુંગરે. તો હું તમને ત્યાં પણ ખોડિયારમાંના દર્શન કરાવીશ. તો હાલો આપણે હવે નીકળી ગયા. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તરસિંગડા ડુંગરે.
તો હાલો મિત્રો, તમે દર્શન કરવા આવો તો રામપરાની બાજુમાં, રામપરાવાળા મેલડીમાંની બાજુમાં અને ગામની વચ્ચે આવેલું છે આ તરસિંગડો ડુંગર. તો તમે દર્શન કરવા જરૂર આવજો. હાલો મિત્રો, અમે દર્શન કરી લીધા. અહીંયા જરૂર આવજો, જગ્યા મજાની છે, ફરવાલાયક સ્થળ છે. અને અમને અહીંયા બહુ મજા આવી ગઈ. ફરવાલાયક સ્થળ છે, નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે અહીંયા વલોગ પૂરો કરશું. હવે મળશું આપણે આગલા વલોગમાં. તમને અમારો વલોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.